નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારે ખેતીની જમીન છે એ સંયુક્ત છે, અમારી સંયુક્ત કુટુંબની જમીન છે, પરંતુ મારે મારા હિસ્સાનો જે એક વિભાગ છે તે અલગ કરી લેવો છે, તો મારે એની માટે શું કરવું પડશે? તો દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીન સંયુક્ત વિભાગમાં હોય તો તેવા સંજોગો દરમિયાન તમારે તમારો પોતાનો હિસ્સો અલગ કરવા માટે દર્શક મિત્રો, એ તમારા જે કુટુંબ, જે પરિવાર છે કે જેમનું સાત બારની અંદર નામ છે, એ બધાની સહમતિ દ્વારા તમે તમારો હિસ્સો અલગ કરી શકો છો. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં એની અંદર તમારે પ્રક્રિયા શું કરવાની છે? તો તમારા જો જેટલા કૌટુંબિક સભ્યો છે કે જેમના સાત બારની અંદર નામ છે, તો એ લોકોની તમારે સહમતિ લેવાની છે અને સહમતિથી તમારે એક સહમતિ કરાર રજૂ કરવાનો હોય છે. તો એ સહમતિ કરાર તમે એક વખત તૈયાર કરો, ત્યારબાદ તમારે તમારા તાલુકાની જે તે મામલતદાર સાહેબશ્રીની જે કચેરી છે, ઓફિસ છે, ત્યાં આગળ જઈને તમારે આ જે તમારા લોકોની સહમતિ સાથેના જે તે તમારી પ્રક્રિયા છે એ કરાર, એને તમારે એ રજૂ કરવાનું રહે છે. પરંતુ જો તમારા કૌટુંબિક સભ્યોમાંથી કોઈ પણ વ્યક્તિનું સાતબારની અંદર નામ છે અને એ સહમત નથી તમારો હિસ્સો તમને અલગથી આપવા માટે, તો તેવા સંજોગો દરમિયાન તમે સિવિલ કોર્ટની અંદર દાવો કરી શકો છો, અથવા તો મામલતદાર સાહેબશ્રીની ત્યાં આગળ પણ તમે તમારે જે પાર્ટીશન કરવું છે, તમારે અલગથી કરવું છે, એ અંગેનો તમે ત્યાં આગળ પણ દાવો કરી શકો છો. તો દર્શક મિત્રો, જો તમારા બધાની સહમતિ હોય તો ખૂબ સરળતાથી ખેતીની જમીનની અંદર તમારો હિસ્સો તમને અલગથી મળી શકે છે. પરંતુ જો તમારા પરિવારની અંદરથી એક પણ સભ્યની સહમતિ ન હોય તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે પછી પાર્ટીશનનો દાવો સિવિલ કોર્ટમાં કે પછી મામલતદાર સાહેબશ્રીની કોર્ટની અંદર કરવાનો રહે છે અને ત્યાંથી તમારો જે તે ચુકાદો આવે તે અનુસાર તમને તમારા હિસ્સાની જમીન એ અલગ મળી રહે છે. પરંતુ જો બધા સહમત હોય તો તમારો જે સહમતિ કરાર કરીને તમે જે તે તમારી તાલુકાની મામલતદાર સાહેબશ્રીની જે કચેરી છે ત્યાં આગળ તમે ત્યાં આગળ તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો છો, ત્યાર પાછી ત્યાં આગળ કાચી અને પાકી બે પ્રકારની એન્ટ્રી પડશે અને ત્યાં આગળ તમારી જે ખેતીની જમીન છે એ તમારી સ્વૈચ્છિક રીતે અલગ હિસ્સા પડી જશે અને તમારો જે તે સર્વે નંબર છે એની અંદર સર્વે નંબર એક, સર્વે નંબર બે તરીકેનો તમારા જે તે વિભાજન છે એ વિભાજન થઈ શકે છે. પરંતુ દર્શક મિત્રો, જ્યારે કોઈ સભ્ય ના પાડે તેવા સંજોગો દરમિયાન જ તકરાર ઊભી થતી હોય છે અને પછી મામલો ખૂબ જ મોટો થઈ જાય છે કે ત્યારે તમારે પછી કોર્ટ સુધી પણ જવાનો વારો આવે છે. એટલે દર્શક મિત્રો, જો પ્રક્રિયા તો ખૂબ સરળ છે, પરંતુ જો કૌટુંબિક સભ્યોની સહમતિ હોય તો. જો કૌટુંબિક સભ્યોની સહમતિ ન હોય તો પછી આ જે પ્રક્રિયા છે એ ખૂબ લાંબી પણ છે અને એની અંદર ક્યારે તમારો ફાઇનલ નિર્ણય આવે તે પણ કોર્ટ ઉપર ડિપેન્ડ છે. એટલે એની અંદર આપણે ખર્ચા વિશેની પણ ચર્ચા ન કરી શકાય અને એના વિશેની જે પ્રક્રિયા છે એ પણ તમારે ખૂબ લાંબી છે, એટલે એના વિશેની પણ આગળ આપણે કોઈ પણ પ્રકારની માહિતી એકત્ર ન કરી શકીએ, કેમ કે કયા પક્ષની અંદર કઈ રીતના તમારા સબૂત ત્યાં આગળ મુકાય છે, પાર્ટીશનના દાવાની અંદર પણ કેટલા તમારા સહભાગી છે કે જે કૌટુંબિક સભ્યો છે એ તમારા પક્ષમાં કેટલા છે, કેટલા પુરાવા રજૂ કરવામાં આવે છે, આ બધાનો જે નિષ્કર્ષ થાય છે અને અંતે તમારી જમીન છે એ તમને હિસ્સો તો મળે જ છે, કારણ કે જમીન તો વડીલોપાર્જિત હોય છે. પરંતુ જ્યારે આ જે પ્રશ્ન છે એના જવાબ સ્વરૂપે કહું છું કે જ્યારે તમારા કૌટુંબિક સભ્યોની સહમતિ હોય તો તમારે કોર્ટનો દરવાજો ખખડાવવાની જરૂર જ ના પડે, તમારી સહમતિથી ખૂબ સરળતાથી જ આ કાર્યવાહી થઈ જાય છે. પરંતુ જ્યારે કૌટુંબિક સભ્યોમાંથી કોઈ પણ એક વ્યક્તિની સહમતિ ન હોય ત્યારે જ તમારે મુશ્કેલી ઊભી થાય છે. એટલે દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીનની અંદર સંયુક્ત જે તમારી ખેતીની જમીન છે તેમાંથી કોઈ પણ એક અથવા બે વ્યક્તિએ જો તેમનો અલગથી હિસ્સો કરવો હોય તો તેની માટે પહેલાં કૌટુંબિક સભ્યોની જેટલાના સાત બારની અંદર નામ છે એમની વાત કરું છું. કૌટુંબિક સભ્યો એટલે એટલે જેમના સાત બારની અંદર નામ છે અને જે સર્વે નંબરની અંદર તમારો હિસ્સો છે અલગ કરવાનો છે એ સર્વે નંબરની અંદર તમારા જે કૌટુંબિક સભ્યો છે એ લોકોની સહમતિ હોય તો ખૂબ જ સરળતાથી તમારો જે તે એ સહમતિ કરાર તૈયાર થાય છે અને તૈયાર થયેલા કરાર સાથે તમારે રજિસ્ટ્રેશન કરવા માટે મામલતદાર સાહેબ શ્રીની જે તે ઓફિસ હોય ત્યાં આગળ તમારા તાલુકામાં જઈને એ સબમિટ કરાવવાનું છે. ત્યારબાદ તમારી કાચી ને પાકી એન્ટ્રી પડ્યા પછી તમારું એ અલગ થાય છે. પરંતુ જ્યારે કૌટુંબિક કોઈપણ પ્રકારનો એક વ્યક્તિ જો સહમત ના થાય તો તમારે કોર્ટનો સહારો લેવો પડે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.